દાહોદના ગરબાડા ચોકડી સર્વિસ રોડ નજીક ભૂગર્ભ ગટરને સાફ કરવા ગટરને ખુલ્લી કરાતા અકસ્માતની ભીતિ. દાહોદ નગરપાલિકા દ્વારા દાહોદના ગરબાડા ચોકડી પડાવ વિસ્તારથી નેશનલ હાઈવે તરફ જતા સર્વિસ રસ્તા નજીક ટર્નિંગ પોઈન્ટ પર ભૂગર્ભ ગટરને સાફ સફાઈ કરવા એક વર્ષ અગાઉ ગટરને ખુલ્લી કરવામાં આવી હતી, પણ હાલ સુધી આ ભૂગર્ભ ગટરને બંધ કરવામાં આવી નથી અને કોઈ ઢાંકણ પણ લગાવવામાં આવ્યું નથી. આ ભૂગર્ભ ગટરને ખુલ્લી કરાતા અકસ્માત થવાની ભીતિ સર્જાઈ શકે છે અને ભૂગર્ભ ગટરમાંથી નીકળતી દુર્ગંધ, ઝેરી જાનવરોથી આસપાસના લોકો હેરાન પરેશાન થયા છે. જેમાં વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી આસપાસના લોકો દ્વારા દાહોદ નગરપાલિકાને નમ્ર વિનંતી કરી છે. રિપોર્ટર અજય સાંસી.
આ ટર્નિંગ પોઈન્ટ છે સાહેબ, અને વર્ષથી લગભગ આ ગયા વરસાદમાં નગરપાલિકા દ્વારા તોડી ગયા છે અને ખૂબ તકલીફ પડે છે અમને કાંઈ કામ કરવામાં. ગંદકી છે, જનાવર બી નીકળે છે અંદરથી. ને મેન એ શું છે કે ટર્નિંગ પોઈન્ટ છે એટલે અચાનક માન લો કે કોઈને ખબર ના હોય ને અંદર આવી ગયું હોય બાઇક લઈને કે રેકડો લઈને કે રિક્ષા લઈને કંઈ બી, તો મોટો અકસ્માત થઈ શકે છે. તો આ અમારી રિક્વેસ્ટ છે કે વહેલી તકે આને રિપેરિંગ સમારકામ કરી આપવામાં આવે.
આપનું નામ?
મારું નામ બિલાલ છે.